નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રેવીસ એપ્રિલ બે હજાર ચોવીસ. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં અવારનવાર માવઠાની આગાહી કરવામાં આવતી હોય છે, ત્યારે ફરી વખત ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, તાપમાન કેવું રહેશે, તેમજ પવનની ઝડપ કેવી રહેશે અને આવનારું ચોમાસું બે હજાર ચોવીસ ક્યારે બેસે, વાવણી લાયક વરસાદ ક્યારે થશે, તેમજ પ્રી મોન્સૂન એક્ટિવિટી ક્યારે શરૂ થશે, તેમજ વાવાઝોડું આવશે કે નહીં, સંપૂર્ણ અપડેટ મેળવવાની છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, વાત કરીએ તો આ વર્ષે આવનારું જે ચોમાસું છે તે ખાસ કરીને જૂનની અંદર શરૂઆતના દિવસોમાં જ તેની એક્ટિવિટી શરૂ થશે. વીસ મે પછી જે પ્રી મોન્સૂન જે એક્ટિવિટી થતી હોય તેમાં પણ કેટલાક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદની સંભાવના રહેલી છે. તેમજ સાથે સાથે પહેલી બીજી જૂનથી દસ જૂન સુધીની અંદર કેટલાક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થવાની સંભાવના છે. તેમજ આગામી સમયની અંદર ખાસ કરીને દસ જૂનથી લઈ અને વીસ જૂન વચ્ચે મોટાભાગના વિસ્તારોને વીસ જૂનથી પચીસ જૂન વચ્ચે ગુજરાતના તમામ વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થઈ ગયેલો હશે. આ વર્ષે ચોમાસું સારું અને અઢળક વરસાદ આવે તેવી શક્યતાઓ છે, કારણ કે આ વર્ષનું ચોમાસું ખેડૂતો માટે સારું રહેશે. ઘણી બધી રીતે આગાહી કરવામાં આવતી હોય છે. હોળીનો પવન જોઈ, ગાડલી જોઈ, ચૈત્રી દનૈયાના આધારે, અખાત્રીજના પવનો અને ટીટોળી જે ઈંડા મૂકે છે તેના આધારે પણ વરસાદની ગણતરી કરવામાં આવતી હોય છે કે કેવો વરસાદ થશે. તો આ વર્ષે ટીટોળીએ મહત્તમ ચાર ચાર ઈંડા મૂક્યાના સમાચાર અત્યારથી જ મળ્યા છે. વહેલા ફાગણ મહિનાથી શરૂઆત કરી દીધી છે, વરસાદ વહેલો થશે અને ઊંચાઈ ઉપર ઈંડા મૂક્યા છે, જેના કારણે વરસાદ મોડા સુધી થવાની પણ શક્યતાઓ રહેલી છે. જુલાઈ મહિનામાં ભરપૂર વરસાદ થશે અને સપ્ટેમ્બર મહિનામાં પણ અતિ ભરપૂર વરસાદની સંભાવના છે. તો હવે આપણે જોઈએ આજનું હવામાન કેવું રહેશે. અત્યારની અપડેટ જોઈએ તો આ રીતે કચ્છના જે તમામ વિસ્તારો છે તેમાં પણ વાદળા છવાયેલા છે અને સૌરાષ્ટ્રમાં પણ વાદળા છે. નલિયા હોય, ખાવડા હોય, ગાંધીધામ હોય, હળવદ હોય, જામનગર હોય, દેવભૂમિ દ્વારકા જિલ્લો હોય, તેમજ રાજકોટ, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ આ બધા વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળા ઘેરાયેલા જોવા મળશે. તેમજ આજે બપોર પછીના સમયે પણ સમગ્ર ગુજરાતમાં સામાન્ય વાદળછાયું વાતાવરણ જોવા મળશે. આવતીકાલે પણ ગુજરાતની અંદર વાદળા છવાયેલા જોવા મળશે. પચીસ, છવ્વીસ અને સત્યાવીસ તારીખની અંદર હવે આ રીતે વાદળછાયું વાતાવરણ જોવા મળશે. હવે આપણે જોઈએ વરસાદની અપડેટ. આજની વાત કરીએ તો નાગપુર આજુબાજુના જે આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદી માહોલ જોવા મળી શકે. બાકી ગુજરાતની અંદર આજે કોઈ વરસાદની શક્યતાઓ દેખાતી નથી, ક્યાંય પણ માવઠાના સંજોગો નથી. તાપમાન વધારે છે, ઉનાળો આકરો પ્રહાર કરે તેવી સંભાવના છે. તો જોઈએ હવે તાપમાન અંગેની સંપૂર્ણ વિગત. અત્યારનું તાપમાન જોઈએ નવ દસ વાગ્યા સુધીનું, જેમાં કચ્છની અંદર ખાસ કરીને ઓગણત્રીસ ત્રીસ ડિગ્રી સેલ્સિયસ, તેમજ પાલનપુરમાં ત્રીસ, અમદાવાદમાં બત્રીસ, મહેસાણા એકત્રીસ, સુઈગામ ત્રીસ ડિગ્રી, ડુંગરપુર તેત્રીસ, દાહોદમાં એકત્રીસ ડિગ્રી, વડોદરામાં બત્રીસ, અમદાવાદ બત્રીસ, રાજકોટ ત્રીસ, જામનગર ત્રીસ, ભાવનગરમાં એકત્રીસ ડિગ્રી સેલ્સિયસ તેમજ સૌથી વધારે અમરેલી આજુબાજુના વિસ્તારોમાં તેત્રીસ ચોત્રીસ ડિગ્રી અત્યારનું જે તાપમાન છે તે જોવા મળે છે. સુરતમાં તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ, વલસાડમાં એકત્રીસ ડિગ્રી, તાપીમાં બત્રીસ અને ડાંગમાં બત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળે છે. આજે બપોરનું તાપમાનની વાત કરીએ તો બપોરના ત્રણ વાગ્યાનું જે તાપમાન છે તે કચ્છની અંદર સાડત્રીસ આડત્રીસ ડિગ્રી, ખાવડા, રાપર, ગાંધીધામ આ બધા વિસ્તારો, રાધનપુર ખાસ કરીને આડત્રીસ ડિગ્રી, મહેસાણા, પાલનપુર આડત્રીસ ડિગ્રી, અમદાવાદ ઓગણચાલીસ ડિગ્રી, લુણાવાડા ઓગણચાલીસ, કપડવંજ ઓગણચાલીસ, ગોધરા આડત્રીસ, દાહોદ સાડત્રીસ ડિગ્રી, સુરેન્દ્રનગર ઓગણચાલીસ, ચોટીલા સાડત્રીસ, રાજકોટ આડત્રીસ, ગોંડલ આડત્રીસ તેમજ ભાવનગરની અંદર સાડત્રીસ ડિગ્રી, અમરેલીમાં ઓગણચાલીસ, મહુવા તેત્રીસથી આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ, જુનાગઢ સાડત્રીસ, ભાવનગર સિવાય જોઈએ તો ભરૂચ, અમોદ ચાલીસ ડિગ્રી, સુરત ચાલીસ ડિગ્રી સેલ્સિયસ આજનું તાપમાન આપણને જોવા મળશે. પ્લસ માઇનસ ત્રણથી ચાર ડિગ્રી એટલે કે ચુમ્માલીસ ડિગ્રી સુધીનું જે તાપમાન છે તે કોઈ કોઈ વિસ્તારોમાં જોવા મળી શકે. જોઈએ આવતીકાલે બપોરનું જે તાપમાન છે તેની વાત કરીએ તો આવતીકાલે પણ બપોરના સમયે કચ્છની અંદર આડત્રીસ, અમદાવાદમાં ચાલીસ તેમજ ભાવનગર આજુબાજુ આડત્રીસથી ચાલીસ, વડોદરા ઓગણચાલીસ ડિગ્રી સેલ્સિયસ, સુરતમાં ઓગણચાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. પચીસ તારીખમાં તાપમાનની વાત કરીએ તો એવરેજે અમદાવાદમાં એકતાલીસ, મહેસાણા એકતાલીસ, દાહોદ, વડોદરા ચાલીસ ડિગ્રી, સુરતમાં ઓગણચાલીસ, રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં ઓગણચાલીસ ડિગ્રી સેલ્સિયસ તેમજ છવ્વીસ તારીખની વાત કરીએ તો ચાલીસથી એકતાલીસ બેતાલીસ ડિગ્રી સુધીનું જે તાપમાન છે તે મોટાભાગના વિસ્તારોમાં જોવા મળશે. ખાસ કરીને સત્યાવીસ તારીખની વાત કરીએ તો સત્યાવીસ તારીખમાં પણ એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ. ઓગણત્રીસ તારીખ સુધીની અપડેટની અંદર ખાસ કરીને તાપમાનમાં કોઈ મોટા ફેરફારો જોવા મળતા નથી. મે મહિનાની અંદર તાપમાનમાં થશે વધારો. હવે આપણે જોઈએ પવન અંગેની વિગત. આજની વાત કરીએ તો કચ્છના દરિયા કિનારાના ભાગોમાં બેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રમાં પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાક દરિયા કિનારાના ભાગોમાં છોટાના પવનો આવતીકાલે પણ એ રીતે પવનની ઝડપ જોવા મળશે. છવ્વીસ તારીખમાં પવનની ઝડપની અંદર ઘટાડો થશે તેમજ આગામી સમયની અંદર અઠ્યાવીસ તારીખની અંદર આખા કચ્છમાં પિસ્તાલીસ છેતાલીસ, સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં ચુમ્માલીસ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત ઓગણચાલીસ કિલોમીટર પ્રતિ કલાક તેમજ ઓગણત્રીસ તારીખ કચ્છના વિસ્તારો બાવન, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત પચાસ, સૌરાષ્ટ્રમાં પિસ્તાલીસની આંચકાના પવનોની ઝડપ જોવા મળશે. અને પહેલી બીજી તારીખ સુધીની અપડેટમાં અઠ્યાવીસ તારીખની અંદર પવનની ઝડપ વધારે જોવા મળશે. બાકીના વિસ્તારોમાં બાકીની તારીખોમાં દરિયા કિનારાના ભાગોમાં ચાલીસથી બેતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના પવનો ક્યારેક ક્યારેક ફૂંકાઈ શકે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.